લાલગેટ પોલીસે હની ટ્રેપમાં ફસાવી બળજબરીથી યુવાન પાસેથી રૂપિયા કઢાવનાર બે મહિલા, રીક્ષા ચાલક સહિત ચારને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા. લાલગેટ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ એક યુવાન સ્ટેશન દિલ્હીગેટ પાસે ઊભો હતો, તો રિક્ષા લઈ આવેલા નરેશ જયંતિલાલ રાણા નામના ઈસમે તે યુવાને જણાવ્યું કે મારી પાસે એક રૂબ લલના છે, ત્યારે તેની સાથે જે મોજ મસ્તી કરવી છે તેમ કહી એક સ્ત્રીને તેની પાસે બોલાવી હતી. જે સ્ત્રી નીલુઅન તેની પાસે આવીને ચારસો રૂપિયા થશે તેમ કહ્યું હતું. ત્યારબાદ તે રિક્ષામાં બેસાડી રિક્ષા ચાલક પાલિયા ગ્રાઉન્ડ ઝૂંપડપટ્ટી ખાતે ફરિયાદી અને મહિલાને લઈ આવ્યો હતો. જ્યાં નીલુ નામની મહિલાએ જમ્બો નામની મહિલાએ બોલાવી હતી. આ ઝૂંપડાની વ્યવસ્થા કરવા જણાવતા ત્રણસો રૂપિયાની વાત જમ્બો નામની મહિલાએ કરી હતી. જોકે આનાકાની કરતા તેમણે પોતાની પાસે રહેલ બારકોડ સ્કેનર બતાવી કહ્યું હતું કે છસો રૂપિયા આમાં નાખ, નહીં તો બૂમાબૂમ કરી તારી બદનામી કરી દે. જેથી ડરી ગયેલા યુવાને છસો રૂપિયા આપ્યા હતા અને ત્યારબાદ ગૂગલ પે મારફતે વધુ ચૌદસો રૂપિયા પડાવ્યા હતા. તો રિક્ષામાં જ યુવાનને સાડા પાંચસો રૂપિયા મૂકેલ પર્સ પણ લઈ ગયા હતા. આ મામલે લાલગેટ પોલીસે ગુનો નોંધી તાત્કાલિક તપાસ હાથ ધરી યુવાનને લૂંટનાર રિક્ષા ચાલક નરેશ રાણા, તેની સાથે મહિલા નીલુ સોલંકી, દીપકો રૂપે જમ્બો ચીકલીગર અને તોસીફ સિદ્ધીને ઝડપી પાડી તેઓ સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.